જય ગોગા.
વેપારી રે વેપારી, આ કનું પણ ઠગવા જ આવેલા છે.
હા
હું ઘણી વાર થોડી એક્ટિંગ કરી તો મને કોઈ કશું ખબર પડતી નહીં.
હા, એ તો આપણને મૂર્ખા સમજતા હશે.
મૂર્ખા એટલે એક નંબરનો મૂર્ખો સમજી મને તો. એવું લાકડું લમણું ગાલી દે મને, એટલે એ ભૂસામાં એવું જ ગાલી લીધું છે કે અરે ઓમ કોઈ ખબર પડતી નહીં કે અરે ગોડા છે એવું છે.
એટલે ઈવન કેવું હ કે ગાય મૂડ રાખી દઉં ને ઓન તો ખબર પડતી નહીં, બરાબર?
હા, ઓવર ઓવર.
એ જ કારણથી આરે આયેલા હે.
પછી શું ખબર છે, આ ગાય છે દાળ ભાત ખાઈ લે.
હા, દાળ ભાત તમારે કેવું હતું? હું શીરો મૂકતો તો એમ કેવું હતું?
અરે બચ્ચો તો મેં સમજી લીધું લાડવો આપણે ખાય બનાવે.
હા, લાડવો ખાય મગ પેલા એનો.
હા, એવું તો વાપર્યું છે આપણે.
ના, એ તો મોન નહીં.
એટલે કે દાળ ભાત, અરે બા વેપારી કે મેં આવતા તાણ કી દાળ ભાત ખાધી હતી, તો મને લાગે દાળ ભાત પડ્યા એવું લાગે.
હા,
ગાય લે વેર ના લે, ઓમ ભૂડું કરે ઓમ ભૂડું કરે, આ ચોખા ના પડ્યા હોય.
તો અમારે એક ગાય હતી, પનીર ચીલી ખાતી હતી.
ઓ તમે શું જોક મારો એ ના મોરું કદી યાર
તો તમે મોનો તો પછી તાર દાળ ભાત ચોથી ખાય યાર?
ખાતી છે. અને પાછા કી ખબર છે, એવડું ચોક હોજીન કી એનું એવડું હોજીન કી ચોક ચરતું હોય કે જાણી બચ્ચું લાવવાનું અને કે 80 80 90 હજાર તમારે કે ફાયદો થઈ જાય તન પાંકી.
હા
અને હું થોડો એવો ઓર્ડર થોડો વાપરી ને એવું, એટલે મેં કરવા દેવાનું વાત કરવા દો કેટલા જાય છે.
ના ના,
પછી આ છોકરાની જીત પકડીને થોડી ઓન બનાવી જ ગયો. પણ મને હજી ખબર તો હશે તો ભારે મનુભા, હા માથા ભારે મોણ છે, ભલે ભલે વેચીને ચણા ખાઈ ગયો છે.
અરે હી ને, આ ના ના, આર્યા હી ને મને પણ ગોડો સમજતા હશે. તો ઓન ઓન હું ખબર પડશે?
ગોડો એટલે એક નંબરનો ગોડો.
ઓન તો નાનું બચ્ચું રસ્તામાં રમતું હોય એ પકડીને લાઈન આલ દો, નકર નકલી લાઈન આલ દઈએ.
હા, અને એ નક્કી કરી જ નાખ્યું છે. અમારે આ કનભા કેટલું આ ચિત્ર મળે છે ખબર છે? આ મારી ગાય બંધારી છે આમ બારે બાર. આ તો હું આવી ગયો, અમારે કિસ્મત ભગવાન કઈ કિસ્મત હતી તે હું આ માતાજી હું જોડે હું આવી ગયો, બરાબર?
હા, એ વાત સાચી.
હા, એટલે ક્યારે ગાય મારા વડે બારે બાર વેચી મારે બોલ, અને ટાટા પોણી ખો કાઢી નાખો મારી.
આ કનુભાનો વિશ્વાસ ના રખાય. ગાયો બંધાવરાવી ખરા, પણ પછી તમારે જેવા આવી ને તો છેતરપિંડી કરી પછી.
હા હા, એટલે આટલો નખ જેટલો વિશ્વાસ ના રાખું હું તો તાણે
ના હોય ને તો તમે હે ને તમારી ગાય પાછી લઈ જાઓ.
ગાય તો હવે લીધા રહેતો છું યાર.
અને એ રહ્યા ને જે બોલાયા હે ને ઈવોને કરાર કરવા, એ લાગે ઈવોને જ વાત કરી છે 50-60 હજારમાં.
હા, હમ હમ
અને તમને એમ કહે કે હું 20,000માં આલી દીધી ને તમને 10,000 જ ભાગમાં આવશે.
ઓહો ઓહો. હમ એટલે આ મારો આમાં ફાયદો જ છે. ઓની કનુભાઈ શું શીખવાડે છે ખબર છે?
હા હા
કે તમે તાર ઓછી કિંમત કરજો અને તમે તાર આવવાનું 40-50માં રાખો, બરાબર?
હા,
એટલે હવે હાલવાનું તો 20-25 હજાર કે મારી બે ગાય જ 80-90 હજારમાં કેટલો ફાયદો થાય હું વિચાર કરો તમે.
એટલે તમે હે ને ગાય તમે રાખજો, ભલે કરાર કરી ગાય તમે રાખજો.
એટલે હું ગોડો નહીં, કોઈ એટલો બધો ચકરી નહીં મગજનો.
હા,
એ ગાય તમે લીધા મેં તો એક, હા એ તો સમજી ચકરી તો કોઈ ગોડા આવે થોડા જઈએ.
તમે ચકરી નહીં, પણ એ લોકો તમને ચકરી સમજી ને.
ગાય આલી 80-90 હજાર ને 40-50 હજાર.
આ બધું ષડયંત્ર કોણ રચા ખબર?
હા, કનુભા.
કનુભા. કનુભા.
કનુભા તો મારો છે એક નંબરનો બનેલો માણસ છે યાર.
અને મુએ ગાય લેવા આવ્યો તો મનકી 2 લાખ રૂપિયા, ગાયના 2 લાખ.
હા હા, જો બોલો, આ 40-50 હજારમાં ખાલી અમે કિંમત સંભળાવે છે. આ બારે બાર કેવા સંભળાવે છે? 2-2 લાખ.
એના માટે જોયા હું તો રોકડા પૈસા 50,000 લઈને આવ્યો તો કહું આલી તો ઘરના ના આલી 2 લાખ કે તમારું ઓકાત નહીં લેવાની.
હા હા, તે ઉછીના આલજો કે મારા આમાં ગાય લે ઉછીના આલજો. કાલે કોઈ પૈસા લાવે ને હવે. અરે તો કોઈ મને લાગતો ને ફોન પે એવું કોઈ વાપરતા, બરાબર? મારા ખાતામાં પૈસા પડ્યા એ તો મને હું આલી દઉં કે તે.
લો તો કોઈ વાંધો નહીં, લ્યો આ 50,000 રાખો, હું હાલ જઉં તાણ.
હા હા, એટલે જે કિંમત તમારે રોકાવો તો રોકો આપણો.
ના ના જઉં, મારા પેલું ખેતરમાં પોણી વળે તે જઈ આવું.
હા, કોઈ વાંધો નહીં, પૈસાની કોઈ ચિંતા ના કરતા.
ના ના કોઈ વાંધો નહીં યાર.
અને આપણે છે ને કોઈના આલ્યા ને કોઈને આલસ્યું ને એવી આપણો એવો વ્યવહાર જ છે પાછો.
ના ના અમે ઓળખીએ તમને, ઓળખીએ.
કોઈના રાખ્યા નહીં અને રાખવાના નહીં અને આલવાના નહીં.
ના ના એ વાત સાચી, અમે હેડે તાન.
હા, અને જોઈ તો લઈ જજો પાછા ઘેર આવીને.
હા હા હા
જોતા હોય તો લઈ જાઓ હજી.
ના ના રાખો હાલ.
અચ્છા, મને દોડો તો કર્યો છે મેં ગાય લેવાના મોણ પાછો તો મળી કોઈ ખબર પડતી નહીં. પૈસા મને બારે બાર કોઈ મારા બધા મને દાઢમાં કોઈ કાળું લાગે છે. એ કોઈ મેઘભાઈ કોઈક વિચારીને જ ગયો છે. એ થોડા થોડા મારા પણ તો આવશે જ ગાય. ચમ કઈ ગાય એને દાઢમાં તો કાલી છે મારા વળશે. હાલ કોઈ લેવા જઈએ ઈવન, પછી આપણે લઈ લેવું ફોન લઈને યાર.
હવે તમારી એનું હવે તો શું કેવું મારે,
કનભાઈ, એનું નહીં, અમે બકાવા નીકળશો નહીં તમે.
મનુભાન ખબર પડી જઈ હ કે એનું નહીં.
હવે એની આનું તમે બતાવી દો.
ઈવાની એણું માં તો અમારે મેણું ખાવું પડે છે. હેડો, આ નોમે કેવું લાહી એણું ના ખાય મેણું.
એ તો કોઈનું ખમતી જ નહીં મેણું તો ખબર છે ને તમને. ખાલી પાણી જો ખબર પડે. આ વેપારી લઈ જજો ખાલી.
એ તો હાલત ખબર પડી જાય કે પાહેણ જા તરત તમને ઓળખી જાય. ખાલી હું લઈ જઉં હેડો તમારી એણું પાહેણ.
હા,
આ રહી તમારી એણું, જોઈ લો એણું તમારી. હેડો જો પાછળ પાહેણ જો હેડો.
એણું
હા હા પાહેણ જો.
એટલે આ એણું તો આ રોવો હલે. એણું તો આ એણું છે, એણું ભોડું હલાવશે, અમારે ઓળખી જાય.
હવે એણું એણું
એણું ઓ એણું
આ છોકરા પાછળ રાખજો, નકા એણું તો મેણું ખામે એવી જ નહીં.
એણું નહીં, ઘણું લાગતું નહીં અમારી એણું ભાઈ યાર.
ઓહો હો એણું જોજો. હવે મારું બધું મોટી મું કરી છે ને, અરે નામ પાડ્યું છે એણું, આને તો ખબર નહીં એણું. તને ખબર છે તાર નામ એણું છે? ના પાડે, ના પાડે હન. હવે મારા મોટા માણસો કેવા આ ખબર પડતી નહીં. એક તો મારે પૈસાની જરૂર છે ને માણસો કે વાનું નામ એણું જુઓ. હવે એણું હોવાની ચોથી લાંબી મારે.
કનુભા, અમારી એનું તો હારી જ લાગે છે.
ટીણુભા, આ બે માથાકૂટમાં મને તો કંટાળો આવે યાર, આપણે ચીડી ચીડી રખડવાનું થાય છે.
આપણે કોઈ મેળ આવે એવો લાગતો નહીં આજ.
તમે એમ કરો કનુભા, હવે
આ તો ઘણી ઓના એણું બતાવે છે, ઘણી પેલીનું એણું બતાવે છે, ઘણી ગાયનું એણું બતાવે છે.
એટલે યાર ભેડી કરી હોય ને તો.
શિકાર કેટલી એણું ભેળી કરી છે.
શું કરું કહો મનુભા?
જો કનુભા, આ અમારી એનું છે, બરાબર છે?
બોલો.
અમોને વિશ્વાસ છે પૂરેપૂરો.
હમ હમ એવું.
હવે તમે મને એમ કરો, તમે વરાળ કરવાનું કરો, બરાબર?
હમ.
તો તમે તો અમે સમજી જાઓ કે હવે આ અમારી એનું છે એમ.
પણ અમે તો પહેલાથી કીધું હતું કે આ તમારી આણું નતું કીધું.
અમે કોઈ બકા. હા, તો અમારી એનું સારી.
હા
એ તો મેં તમે ઓળખીને કીધું કે અમારી એનું છે, બરાબર છે?
હા,
પણ આ તો તમે થોડા જોઈ લીધા.
પણ તમે તો એમ કહેતા હતા કે અમારી આણું આવડી જ હતી.
હા, એ તો થોડા પેલા વેપારી લીધા. મૂકી કીધું વેપારી બધા કેટલા છે ભાવ તાલી, અમુક ખબર પડે કે આવા બધા અમુક બનાવે છે.
એવું હતું?
આ કોઈ મનુભા કોઈ પેલા મગજના પેલા ફેલ તો નહીં આખે તે કોઈ એટલું બધી આવડી મોટી ગાય, કોઈ આવડી આવડી ગાય ના રે, 2.5-3 વર્ષ થયા છે તાણે.
ના ના ના, વાત સાચી. હા, અરે તમારું છોકરું રિહોણું તો કીધું, રમેકડા માટે રિહોણું, ગાય માટે રિહોણું.
બોલો, કિંમત કરજો હટજો. ના ના યાર, અમે કોઈ એવા બધા કોઈ માલદાર નહીં. આ તો ખાલી તમે કહેવું હતું મારે ને કે અમે આ બધું ગાયો પર અમારે એવું જ છે યાર, ખેતીવાળા માણસ છીએ
એવું હતું,
હવે તમે
બરોબર.
અમે.
ગાય લેવાની રમેકડું લેવા આવ્યા, રમેકડું પકડાઈ દઈએ.
હા,
શું કેવું એમ પૂછી?
રમકડું આમ તો લઈ ગયા તો આપણો ફાયદો થઈ ગયો.
હડો આપણે બીજા કોલ છે તાણ હાલ જવા દો.
આપણે ના ના હજી કોઈક કોઠું કરીએ.
વેપારીઓ રમેકડા એવા જોતો હોય ને તો હડો અમારા ગામમાં તમે રમેકડા પહેરાવો એક દાડો.
હાકો તમે
તમારે રમેકડા જોઈ છે ને?
એવા રમકડો તો આપણા પાણ ઘણો છે. રમકડો નહીં જોતો, અમારે તો ગાય જોવા રહીએ.
અને આ મનુભાઈ ક્ષેત્રમાં નીકળ્યા તમે લ્યા. આ મધુમાં છે ને આખે મગજ ફેલ નહીં.
પણ તમે ફેલ હોય હો નાટક કરતા હતા, અમારા મલકમાં ફેલ હો તાણે.
અમારે તો જેટલો ફાયદો થાય એટલો અમે એમાં પહેલા જ પડીએ છીએ.
શું કેવું
ઓવે, એટલે તમે હાલ સસ્તું ખોરતા છે, હજી ચો ખબર છે કે અરે
તાણ? અમે તો વેપારી માણસ છીએ, અમારે તો ફાયદો થાય એવું તો અમે કરીએ કે ના કરીએ? શું કેવું ટીનુભા?
હા
હવે તો વેપાર તમે લા ભાઈ ગાયની બધી બધી ખબર તો પડતી છે. હવે અમારે મરા કરી આલજો અડજો, એટલે અમે નીકળવું જ છે, હવે અમારે મોડું થાય છે.
વરાળ તો કર નાખીએ, અમારે તો વરાળનું કોઈ એવું કોઈ નવું નહીં. કનુભા, આમાં તમને એક વાત કહું, 45 કયો ને તમે તમારે રાશિ લેજો, અમે તમને 70-80 આલી દેવું એટલે તમારો ફાયદો થઈ જાય.
બોલો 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 બોલો. હમ. બરોબર. પણ મનુભા, તમને ખબર નહીં, પૈસા લઈને આયા,
પૈસા તો કે લઈને આવે તો નહીં નહીં રાખી
પણ માણસ મારે આપણે રોકડા આલી દે એવો માણસ છે શંભુજી.
એવું તો પછી તમારી રીતે કરો યાર, અમે કરવા જવાનું તો પછી તમારો લોચા થાય એવું નહીં કરું.
તાણી તો એમ કરો, હું તમને બીજી ગાય લઈ આલ્યો, અરે ઈવન આલી દેવડાવો.
તમે તમારે જેમ ફાવે એમ કરો, અમારે કોઈ કહેવું નહીં. હેડો તમે
એ સારું હેલો.
શું કરે તાર અમે જઈએ તા. હા શંભુજી, કોઈ મેળાવ એવો છે કે નહીં?
ટીનુભા, આપણો મેળ આવે એવો લાગતો નહીં. આ તો કીધું મેં પેલા મનુભા પૈસા લઈને આવ્યા છે એમ કીધું.
હા તો હવે ના હાલવા દીધા ગાય આપણને તો.
હેડો ગો તો નહીં જી.
શું કરશું? બીજી ખોળી પડશે.
ના, પેલા હોય કણ હોભળીએ વળી ચોક મેળ આવે તો.
વરાળ કડી ઊભા રહેવું હે.
ઉભા રહીએ થોડી વાર.
એ તો ઊભા રહીએ વળી. કનુભા રાખી તો રાખી લઈએ, બરાબર.
એનો તમે વેપારી શું કેટલો વરાળ રાખો છો બોલજો એટલું.
અમને વેપારી તો જો હમણાં તમારા આગળ આવ્યા હતા ને, એમ કહેતા હતા 70-80 હજાર તો અમે હાલ દેવા રમતા તમને.
હમ હમ બરાબર.
તો પછી તમે કેટલા લઈને આવ્યા હો?
અમારે તો ગાય લઈ જવી છે, બરાબર છે.
હા,
તમે વરાળ કરો, મારે તો અડધી કિંમત જ લાવવાની છે કે?
અડધી કિંમત હાલવાની, મને તો પોહાવું જો કે તમે તો આવડું આવડું બચ્ચું આલ્યું હતું જેન ચકરું.
હા તો એવડું બચ્ચું આવે તો બે ભાગ તમોને આલશું, એક ભાગ અમોને આલજો, ત્રીજો ભાગ અમોને આલજો, બરાબર?
બરોબર.
બે ભાગ તમે રાખો હળો.
હા, તો તમે કેટલા લઈને આવ્યા હાલ?
હા તો અમે શું લઈને આવ્યા? ગાય અમારે લઈ જવી છે, બરાબર?
હમ
તમે વરાળ કરો, અહીં તો પૈસા અમારા પાસે સેટિંગ હશે તો તમે આલીને લઈ જાઓ, બરાબર? ને કે એવું કોઈ ઓગણી હશે તમે બીજા થોડા ઘણા બાકી રાખીને લઈ જાઓ. હું
બાકી રાખીને તો કેટલામાં લાખ રૂપિયા જેવું થાય.
લાખ રૂપિયા જેવું તો કોઈ સેટિંગ એટલું બધું ના થાય.
કેમ ના થાય? સમજો કે વાતનો
લાખ રૂપિયા તો સમજી લો કે હવે તમારા હવે આમાં ત્રીજા ભાગે ચેલા, હવે અમારે 90,000 રૂપિયા આલવાનું થાય યાર. લાખ રૂપિયા નહીં યાર, 70,000 રૂપિયા આલવાનું થાય.
90. પણ અમે તો હવે તમને ખબર તો છે કે વાની પાછળ કેટલું મહેનત કરવી પડે. કહો, તમે તો બચ્ચું આલીને છૂટા થઈ ગયા. હવે પાણીના પાછળ મહેનત કરવી તો પડે કે ચાકરી કરવી પડે, ડૉક્ટર બોલાવવા પડે. તાણી તો તમારું બચ્ચું આવડું હોશિયાર હોય તાણી તો દૂધ હાલે, એમને થોડું દૂધ મળે.
હમ હમ બરાબર.
કહો.
આમાં 70-80 હજાર તો હાલવાનું થાય કે યાર.
હા, એટલા તો થાય જ તમારે, 70,000 તો થાય જ.
હા તો 70,000 તો યાર બરાબર ના હલવાના છે. અમે
તો એમ કરો, આપણે પેલા હજુ જ્યાં નહીં હોય હું એમ બોલાવી દઉં, ઈવન હાલ દઈએ.
એક કામ કરો ને, હવે આ કાંઈ તમે રાખી દો, હાલો મેઘમાં પૈસા ઉછીના હું લઈને આવ્યો, બરાબર છે?
હા હા
ઇવન મારે ઘેર જઈને હાલવાનું તો મારો વિચાર કેવો હતો ખબર છે?
હા
આ ગાય જઈને હવે સીધી ઘેર જઈને હું તમે લાખ રૂપિયા વરાળ કર્યો, હું તો 1,20,000 આજુબાજુ વેચી મારો.
હા, વેચવાની નથી ના.
હા વેચી મારો.
હું વાળી કીધું તમે તાર
અને મેઘુબાને કમ્પ્લેટ નંગ પ્યાર આવી ગયો આર્યો.
વાત સાચી વાત. હું વળી કીધું તમારે દૂધ ખાવા રાખવી હોય ને તો હું તો એમ તો 20-30 ઓછા કરી નાખો દૂધ ખાવા માટે, પણ તમે વેચવાની વાત કરી એટલે હવે મારે આલવી જ નહીં, હું રાખી દયો.
હા એટલે પૈસાની તમારે જરૂર છે, મારે જરૂર છે, બરાબર છે? એટલા ને કે એટલા બધા હું હેડ ના આવ્યો હોય કે શું કરવા આવ્યો કયો?
પૈસાની જરૂર છે.
અને તમે બારે બારે ગાય વેચવા નીકળ્યા હતા એટલે આવું તો કનુભા.
વાત સાચી. ના, પણ પહેલાં તમે માલિક, તમે પહેલાં કહેવો એ બરાબર.
હા ના ગાય હું હાલીને જઉં હળો, અને તમારે મને હાલવી હોય તો હું તો લઈ જાઉં.
બોલો, ગયા હાલે છે તમને તો છેલ્લામાં છેલ્લી કિંમત લાખ રૂપિયા કહું, બરાબર?
હા
પછી નકર તમે લાખ રૂપિયા આલે કરતા તો ઠીક, નકર પેલા શંભુજી ટીનુભાઈ બોલાવો.
હા તે બોલા હું જઉં, બરાબર છે? હવે મારે જવું, મારે મોડ થાય, બરાબર?
બરોબર. હા,
તો હું તમે લાખ રૂપિયા કિંમત કરતા હોય,
તો તમે ઊભા રહો, એટલે કોઈ વધારે આગળ નહીં ગયા હોય, આપણે વાત કરી દઈએ હોય.
હા તો વાત કરવી તો કરો, બરાબર છે?
હા, ના ના, તમારા હાથે જ ઊભા રહો, બધું પૂરું થઈ જાય.
મારે થાય મોડ, બરાબર? દૂધનો ટાઈમ થઈ.
ઓ ટીનુભા, શંભુજી થી જ્યાં.
એટલે તમારા પર વિશ્વાસ છે?
પાછા આવો હેડો, તમારા માટે
આવું છે ઓન.
પાછા બોલાવે છે જશું
તૈયાર છે ગાય.
ગાય આલવી નહીં, નાટક કરે છે.
હેડો તા.
ગાય જોઈ આલવી આલવી, તમે તાર ઓય આવતા રહો.
શું છે કનુભા?
આ ગાયને આપણો આ તો મનોભાને કિંમત ભારે પડી.
એવું કીધી?
એ તો એમ કહે કે મારે તો કોઈ વેચી મારવી હતી, કે હું તો કોઈ મારે પોતે રાખવી નથી, કે હું તો વેચી મારો રાશી નહીં. 50-60-70 હજારમાં માગી, તમે લાખ રૂપિયા હાલતા હોય તો હળો તમે ના દઈએ.
શું કહ્યું છે અંબુજી?
આમ તો ગાય તો સારી છે, પણ યાર લાખ રૂપિયા તો થોડા વધારે નહીં પડે?
લાખ રૂપિયા તો આપણને વધારે નહીં પડે યાર, કે એમાં મૂકવા પડશે. આપણે કીધું કીધી એ કિંમત જ ને.
કીધી એ રાખો કે.
પણ આ તો ભણાયેલી છે, નોમ છે રેણું નહીં ખમતી મેણું. તમારે મેણો ખંભાનો તો વારો જ નહીં આવે.
અમારે તો મેણા કમે એવું રાખતા જ નહીં, અમે અમારા પાસે નહીં રાખતા.
પણ પેલા દૂધ ભરાવા જાવ ને તો કોઈ મેળો જ નહીં મારે કે તમારે ફેટ આટલા આવીને આટલા આવી, 10-10 ફેટ આવશે. મેળાનું તો જોવું જ નહીં પડે.
ફેર તો 10 આવે કે આવ્યો આપણો.
એટલે કનુભા,
બોલો.
અમે તો વહીથી તમારા પાસેથી ખરીદી, કાલ બીજું ગ્રાહક આવે એટલે એને હાલ દેવાના.
હા હા, એટલે તમારે વેચવાનો ધંધો સંભાવ.
અમારા પાસે એવું અમે તો એ રહ્યો ધંધો અમારે
ઓહો,
પણ ટીનુભાઈ એ તો વાત સાચી, પણ આ
તો.
હા,
કેટલો જૂઠું બોલે છે. આ ના હોય યાર, ગાયના તો 10 ફેટ ના આવતા હોય છે.
10 ફેટ આવી, તમે તાર કમ્પ્લીટ કરીને કમ્પ્લીટ રેડી છે કે નોમ છે એનું રેણું તો ભાઈ મેણું કીધું જ ખરા કે જોવું ના પડે.
અલે કનુભા, અમાર તબેલામાં ભેંસો છે ને ગાયો છે, ભેંસોના 10 ફેટ આવું, ગાયોના તો ના આવે.
બોલો. પણ આ તો દાળ ભાતે ખાય છે, તમે તમારા જાતે જ જોયું છે.
એટલે એ તો ખાલી પેલા બનાવતા હતા, આવું ના હોય.
શું કહે છે અંબુજી?
તમે જ કહેતા હતા તમારા જાતે કોઈ દાળ ભાત ખાય હે.
એ તો યાર પેલા મહેમાન કીધું ચકરી છે તો બનાવતા હતા અમે.
મહેમાન ચકરી, મનુભા કોઈ ચકરી નહીં. મારા બધા ઊંચા નીકળ્યા
આ તો તને રે આપણા બની ગયા.
હલવાયા.
હેડો.
ઈવાને હલવા. આપણે તો કઈ જાણી જાણી કઈ ચેવા આપણું કપલું કરતા હતા.
હા હેડો, એ બધી વાતો મેલો.
બોલો.
એસી રાખો.
એ 80 તો મનુભાઈ કહી દઉં, છેલ્લી છેલ્લી અને 80 લેવી હોય તો ઈવન હાલું, નકર ભાઈ તમે તો છો જ. ઠીક છે મનુભાઈ આવ્યો,
હા, અમે હજી હાલશું છેલ્લે.
બોલો.
છેલ્લામાં છેલ્લી કિંમત 80 આવી હળો, ના તમારું ના અમારું, કહો હળો.
બરાબર બરાબર.
હા
તો અમારે તો હવે તમારે આલુ આવી લે બરાબર.
હા,
ત્રીજા ભાગે જે પૈસા હોય હાલ દઈશું.
હા તો તને જે પૈસા અંગાત લાવે એને થોડા પટાઈ દો હળો, તાણી બીજા મેકલાઈ દેજો ઘેર જઈને.
એ હું લઈ દઉં.
હા તમે લઈ જાઓ.
હારું તો એમ કરો તાણે, હવે 80 કહેતા હોય તો હું એમ કરો, 60 હું લઈ દઉં.
મનુભા તમે બહુ અંદર ઉતરી જો, પાણી આખે બેસી જો તમે જો.
તો પછી તો ઓલો હોમાં ધણી શું કહે છે ખબર છે? 80 માગે બરાબર, એ તો વેપારી છે, એ તો 80 હાલે.
હા હા,
આપણે તો હવે તમારે હવે ના પેલું કરવું તો હું તો ઘેર લઈ દઉં, બીજું શું કરું?
તમે વેચી જ મારો, મને તમારો કોઈ વિશ્વાસ આવતો નહીં.
બરાબર ના હલવાના છે કનુભા, બરાબર હુડી વચ્ચે ઉપારી છે. હવે ઓન હાલે હારો છે, હવે હાઈટમાં જ લેવી છે ગાય તો. 80માં એને હાલવાઈ દેવી નહીં, 80 હું લઈ દઉં, પછી તો હું ફટકારી દીધી. 90 કમ્પ્લીટ પૂરેપૂરા 90 લેવા છે મને.
કનુભા, તમારા પૈસાની જરૂર છે અને રાખો યાર, લ્યો
બોલો બોલો બોલો. ના, પૈસાની કોઈ જરૂર નહીં.
પકડી. આ 50,000 છે બરાબર. હવે ભરવા આવું ગાય એટલે હું આ ગાય ભરી દઉં.
પૈસાનું એવું નહીં, તે વાતને તેમ સમજતા નહીં તમે.
બરાબર છે, રાખો યાર.
50-60 હજાર તો પેલા 80-20 હજાર નો ફરક પડે. લ્યો રાખો તમારા હાથમાં. તમે શું ઠગવા નીકળ્યા છો?
હવે મારી વાત હમણાં 85, મારી વાત હમણાં ત્રીજો ભાગ તો મારો કાઢો યાર.
હા, ત્રીજો તમારો, મારો તો પેલા ટીનુબા ને શંભુજી પાસે હું 80 હાલ દઉં ને તમારો ત્રીજો ભાગ હાલ દો, બરોબર?
અનુભવ મારી વાત સાંભળો.
બોલો
અરે છે કેટલા?
કેટલા હી?
50,000.
50.
હવે તમને હું પકડાવું બરાબર. આપણે વરાળ ચેટલો કરવાનો?
ત્રીજા ભાગનો હો ઓનો વરાળ કર્યો 80,000.
હા, તો ત્રીજા ભાગના પૈસા મને ગણી પાછા હાલો લ્યો તાણ.
વાત સાચી વાત છે, પણ હવે હું કોઈ ભાડું જ ના પણ તમારે એમ નહીં કહેતો, ત્રીજો ભાગ ઠીક વાત છે, મને કોઈ મળે ના.
10 તો તમારે હજી લેવાના છે મારા પણ 10 મારા બેઠા રાખો. હવે
પેલી તો વાત
10 તમારે લેવાના છે ને મારા એ મારા.
તમે વાત આરે બંધ કરો, સુખ શાંતિ બરાબર. મારે ટીનું બાંધ હું આલ દઉં, તમારે ત્રીજો ભાગ આલ દઉં ભાઈ પૈસા.
આ ત્રીજો ભાગ આવી દેવાનો.
મને લાગે મનુભા જો કે મને છેતરવા આયા, હું મોટી કર આવડી હતી ને મોટી હું કરી પાક મારી રેણું નેણું શીખર શું કહેતા હતા. એ જટીનું ભાવ આવજો,
હા ખુદબા બોલો, શું કર્યું?
તમે તારી 80માં લઈ જજો. આ તો કોઈ પાણીમાં બેસી જઈ હાવખી કોઈ, હું તો હાઈટ આલું.
શું કર્યું શંભુજી? લઈ લેજો એસીમાં.
80માં લઈ લો
વાંધો નહીં, અમારે તો એસીમાં તો અમે તૈયાર જ છીએ.
ફાઇનલ ના તો તારે પૈસા હાલશો કો.
કાલ આવી પૈસા કાલ ભરે અમે તો
પૈસા તો ભરવા આવીએ, રોકડા આલી દેવું, ટેન્શન ના લે પૈસાનું.
હા તો તમે તાર કાલ આવજો, શીલોથી છોડી દેજો ને 80,000 આલીને ગાય તમારી.
હા, શીલસ વળી પૈસા શીલા આલી દેવું તમે.
અમારે તો એવો વ્યવહાર જ છે ને, આપણે ટેટી બધી તમારી રીતે ભર્યું નહીં કે પૈસા.
બસ તાર હળો તાર નથી તમારે જલસા ને અમારે જલસા. અમારે પાસે પૈસા આવી જાય ને તમારે પાસે ગાય આવી જાય.
હા તો અમારે વહેલા આવી જઈશું અમે, બરાબર ગાડી લઈ.
આમ પા તમે કેટલા વેચશો મને કહેજો હવે ખબર પડે અમારે ગાય કેટલા.
એ બધું કહે બસ અમારે ના અમારે પોખવાનું હોય,
એ બધું અમારે
પણ
અમે તો વેપારી
કહેવાય ના એ
અમને એમ નહીં કહેતો, અમે તમને 80 ના તમે લાખમાં જ વેચો કે ના વેચો?
છીએ. ના ના, એટલા બધા આવતા હશે,
એટલા બધા ના
તો કેટલા કેટલા આવી તાન?
એટલા બધા આવતા હતા આટલી અમે કરોડપતિ બની જવાના, આટલા બધા ધંધાઓ લેવા કરતા હોય.
5-10 નું હોય યાર, એટલા બધા વધારે ના આવી જાય.
5-10 જ આવી.
ના એટલા બધા એટલું બધું કોઈ મળતા ના, થોડું થોડું મળે કે.
હવે તમે એમ નહીં, મેં 5,000 તો મેં ભાડું ડાલું કરશે સ્પેશિયલ ગાડી 5,000 લઈ જવા માટે.
હોભળો મારી વાત,
હા
પણ અમે એવું કોઈ વિચારીએ ના, 5-10 મળે એટલા આલી દઈએ.
અમારે કોઈ જાજુ નહીં મળતું. અમે આ રખડીએ, બધે ફરીએ, આ ભાળમ બાળા કરીએ, એનું બધું હરખું થાય ને થોડું ઘણું અમમ મળે.
બરોબર. હવે હું સમજ્યો, કીધું મારું બધું લેવાનું તો અમે કોઈ નહીં. બરાબર. અમે એક તો ગાયમ દૂધ ભરાઈ ભરાઈને કોઈ નહીં ભાડતા, અને અરે લે વેચવાય કોઈ ભાડતા નહીં, બધું આમ તો હરખું થઈ જાય.
ચીનુભા, આમ તો કનુભાઈ તમને થોડા ચકરી જેવા ના લાગે?
સમ
પેલા આખી મહેમાન 60,000 આલતા હતા, મહેમાનનો ભાગ કાઢીને ઈવન 60 જ આલવાના રાખતા.
એટલે જ રીત તાણે
અને કનુભાઈ મને તો લાગે ચકરી જ છે આમ તો.
એ બધું એ નંબર આપણે તો એસી આલીને છૂટા.
આપણો તો શું લેવા દે.
ત્યાં કનુભા.
બોલો બોલો.
ગાય આલી વેપારી?
હવ, હાલ લીધી 80,000માં.
80,000માં આલી ને?
હવ.
તો આપણે હવે 20 લેવાની, બરાબર? ત્રીજા ભાગી મારે.
એ તો હું હેડો મેકલાઈ દીધો તો ઘેર.
હા, તો પછી તને ચાલ મેકલાવશું કયો? મારે પૈસા ખાસ જરૂર છે યાર. તમારે પંપ પડ્યા તો આવી દો યાર.
આજે આવું, હોજે આવું, હોજે આવું, પૈસા મેકલાવા હોજે આવું કરો.
વેપારી પણ લઈ લો કે યાર, મારે જરૂર છે ખાસ પૈસાની.
વેપારી પાસેથી જાય શંભુજી, કોઈ પૈસા પૈસા લાયક નહીં? હા.
અમે હાલ
કનુભા,
હા,
જોવા નીકળ્યા હતા એટલે કોઈ લાયા નહીં વધારે તો.
એવું.
સાંભળો મારી વાત, પૈસા તમારે અમે બપોરે જ મોકલાવી દઈએ, ગાય કાલ ભરી જશે.
હા હા, પણ હાલ 20,000 જેવું હોય તો હાલો કે મેં હાલ દે, એટલે યુવાનું તો અહીંથી નીકળી કઈ રહ્યા.
ના યાર, ગુજરાતમાં 1000 2000 પડ્યા હોય એટલા બધા તમે સારું થાય.
હવે ટીનુબા પાસે પૈસા ના હોય એવું બને? બંડલ પડ્યું છે આખું.
કનુભા, હવે હું ગાર્ડનથી લેતા આવું.
લાયા ટીણુભા?
એ સારું સારું.
શંભુજી, લો તને ગાર્ડનથી પૈસા જ લેતા આવ્યો હું.
હા લાયા ને, હાલ લેવડો તા.
લ્યો
હું નતો કહેતો કે ટીનુબા પાસે પૈસા પડ્યા જ હોય.
પડ્યા તો હોય પણ કનુભા
કનુભા, અમે તો શું છે કે અમારે તો આવવાનું જવાનું વળી આવીને સોદો થઈ જાય એટલે મેં રોકડા પૈસા હાલવાના હોય એટલે થોડા ઘણા રાખે ને.
ના ના, હું ઓળખું તમને. બરાબર.
આપણો તો વ્યવહાર કેવો છે, તમારું વસ્તુ લેવાનું લઈ જવાનું એવું ચાલુ જ છે.
ના ના, મારે કોઈ ગાયો ભેંસો વેચી હું તમારો જ કહું, પહેલો તો હું કોઈ બોલાવું જ છું.
લે 20 ને 25,000 પડ્યા હતા, ગાડીથી લ્યો લાવ્યો છું.
25,000 હીન
હા લે,
બરે કોઈ ગણવા.
ગણવા કોઈ નહીં, કમ્પ્લીટ જ હોય. અમારે ટીણું પણ કોમ કાચું ના હોય.
તમારે ટીનુબાનું તો 500 ઓછા છે તોય હું ચલવી લઉં છું.
ના તો બિંદાસથી તમે ફોન કરી દેજો, કોઈ ઓછા
હા.
હા, તાણી એમ નહીં, અમારે પેલા મનુભાને અહીંથી ઘેર મેકલી દઉં કે હવે?
હોય તો. હા, મોકલી દો.
હા, હું એમ કહી દઉં પાવ કે આ રેણું તમારી નહીં, નકર આ તો મનુભાથી જીવ રહી જાય.
સારું લે, તો અમે જઈએ તાણી.
એ હારું મનુભા, જો હવે ટીનુભાઈ સ્પેશિયલ પૈસા પૈસાનું નક્કી હંગાર લઈને જ ફરી.
હા કનુભા બોલો.
શું કીધું? જો બોલો.
ઓહો કનુભા, વાત સાચી છે. મારે પૈસાની જરૂર છે. હાલ બધું વાવેતરનો ટાઈમ છે, બરાબર છે? 4થી 5 વીઘા ઘઉં વાવવાના છે. બીજવારો જોવે એને, બરાબર? ખાતર જોવે છે બધું.
એ બધો તમારો હાલ કાઢી નાખ્યો. જુઓ, 20,000 આપણે થતા હતા ને, 5,000 વધારે, 5,000 હું ખુશ થઈને આલ્યા આ છોકરા માટે.
હા બરાબર. હા,
શું કીધું તું? નોમ પિક્ચર નોમના 5,000 આલ્યા.
એનું નામ ના બરાબર.
એનું પેલું કહી દેજો, પેલો ડાયલોગ કેવો હતો પેલા તમારે એણુંનો?
એનું ના ખબર કોઈનું મેણું તમને ખબર નહીં હજી.
હા,
આ તો વેપારીઓ લઈ ગયા ને તો કોઈ એવો માથાનો મળી જાય ને તો મેણું મેણું ખમતી નહીં કાઢા, તમારે ઉતાર એક તમારે પાછું મેળવવું પડશે.
વાત સાચી વાત. બીજું કોઈને ઠપકો હાલે એવી નહીં, સમજે?
ના ના, એ રેડી બરાબર.
મેણું તો ના ખમણ. લ્યો, આ 25,000 છે અને હવે ઓનું નામ અમારે બદલવું પડશે.
હા,
શું કીધું?
કો વાંધો નહીં, બદલી નાખી તમે. અમારે તો હવે આલી છૂટા, બરાબર છે?
હો, હવે એમ છોકરા લઈને ના આવતા કે અમારે આણું પાસે જવું. શું કીધું? 17 ઓટા મારી ગયા તમે.
એ તો કો વાંધો નહીં, તો મારવા પડે યાર. હવે તમે ફોન ફોન કરતા નતા, અમારે જોવું પડે કે હવે આટલી ગાય પર અમારે હતું બધું, બરાબર છે?
પણ તમે તો જોવા કે અમારી. હા,
અમારે ઘેરે હવે ઝઘડા જ થાય. ઘેર જઈને ડોશી ઝઘડા કઈ ગાય લઈને આવજી ગયા હતી
જેમ તમારે તો ડોશીએ પાઈ માથા બારે હે ને.
માથા પર. એટલે આ છોકરો બે ગાય લેવા જાય હતા, બરાબર છે? પણ મારે પેલું વાવેતરનું બધું મગજમાં ફિટ થઈ ગયું તે વળી અને બધું અવળું કૂટાઈ ગયું છે.
એવું? હા, બરોબર
તે હવે આ લીધી આ લીધી હળો એ તમે વચ્ચે કીધું હતું.
બરોબર.
હા,
સારું હેડો, તો એવું હશે ને તો એક બીજી તમે બંધાઈ દો રેલી હે એક. શું કીધું?
આ કો હતો નહીં હળતા.
હો.